પાછળ નહીં આવતો, પાછળ મારી પ્રેમ.
હાલો, પહેલાં તો બધાનો ખૂબ ખૂબ આભાર. મીડિયાના તમામ મીડિયા પધારે એમનો ખૂબ ખૂબ આભાર. મા નવરાત્રી 2024માં આપણે બધે સાથે મળીને ખૂબ સારી નવરાત્રી કરી હતી અને મા નવરાત્રી 2025 જિગ્નેશભાઈ સાથે આપણે કરી રહ્યા છીએ સારી એવી નવરાત્રી અમદાવાદમાં. તો આગળનું નવરાત્રી વિશે શું ધૂમ મચાવવાના છે તમામ ડિટેલ જિગ્નેશભાઈ આપશે અને જિગ્નેશભાઈ ઘણી વાત કરશો. હે આવ્યા સોરી રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, પગલા પાડો ને બિરદાળી માં, હે મન માવતર મળતો માં અંબા જેવા મળજો. બધાના દેખાયા મીડિયા બધા છે, બધાનું હાર્દિક સ્વાગત છે મા નવરાત્રીમાં. મા નવરાત્રી 2025 આ લગભગ ચોથું પાંચમું વર્ષ છે, પાંચમું વર્ષ છે. આગળ 4 સાલ અમે શરૂઆત કરી અને પાંચે પાંચ વર્ષ મેં મા નવરાત્રીમાં મારી પોતાની નવરાત્રી કરી છે, જેના ઓર્ગેનાઇઝર અમારે ગોલી બાપુ છે. આ વર્ષે 2025માં અમારે જિગ્નેશભાઈ છે, કૌશિકભાઈ છે, નરેન્દ્રસિંહ છે, એટલે આ વર્ષે બોપલમાં રાખેલું છે.
જિગ્નેશભાઈ, અમદાવાદની નવરાત્રી મશહૂર હોય છે. આ વખતની નવરાત્રી કેવી રહેશે? કેવી નવરાત્રીનું આયોજન કર્યું છે અને કેવી નવરાત્રી હોવી જોઈએ, શું કહેશો?
નવરાત્રિ વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા, અને ગુજરાતીનો આપણો એક મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી લગભગ 13 વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણના ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ 5 વર્ષથી, 4 વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના, એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા 5 વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નાની નવરાત્રિથી, અને આજે ભવ્ય નવરાત્રિ 2025 મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો 2025માં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે.
કવિરાજ તરફથી ગુજરાતીઓને નવું કયું આપેલી ગરબો કે નવું ગરબાનું સોંગ સાંભળવા મળશે?
આખરે સારેગામા કંપનીમાંથી મારું સરસ મજાનું સોંગ આવ્યું છે અને જેને હું દિલથી ચાહું છું, જેને મારા પર ખૂબ આશીર્વાદ છે, અને એવા મણિરાજ બારોટ. અને મણિરાજ બારોટનો વર્ષો પહેલાં સનેડો ચાલ્યો હતો, તે જેમ ગયા વર્ષે મધરો દારૂડો ખૂબ સારો ચાલ્યું હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું. અને આ વર્ષે પણ સનેડો એક જબરદસ્ત અમે લઈને આવ્યા સારેગામા મુંબઈ, સારેગામા ગુજરાતી ચેનલ છે, તો એમાંથી સનેડો એક ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ.
આપણે નવરાત્રીનો ઉત્સવ કેવી રીતે મનાવવો જોઈએ? આજકાલ ઘણા પ્રશ્નો પણ ઊભા થતા હોય છે, મારીના આરાધનાનો ઉત્સવ કેવી રીતથી મનાવવો જોઈએ, યુવાઓ
આમાં એવું છે કે આડા દિવસે આપણે રોજ માતાજીના ગુણલા ગાતા, ગરબા ગાતા હોય છીએ, પણ નવરાત્રિના અંદર માતાજીનું ખાલી મા શબ્દ મોઢે આવે તોય ખૂબ મજા આવે છે. તો નવરાત્રિના અંદર જે તમે ગરબો ગાઓ, તમે જે બી ગીત માતાજીનું ગાઓ એ તમને સારું જ લાગે. અને જ્યાં માંડવી હોય કે મોટી નવરાત્રિ જ્યાં જ્યાં થતી હોય કે ગામડે થતી હોય નવરાત્રિ, પણ જ્યારે નવરાત્રિ હોય ત્યારે સાક્ષાત જગદંબા હાજર હોય આપણા ચોકમાં એવું આપણને લાગે.
જિગ્નેશભાઈ, આ મહાનવરાત્રી વેન્યુ શું રહેશે અને ક્રાઉડ કેપેસિટી કેટલી રહેશે?
લગભગ 8થી 10 હજાર જેટલું ગ્રાઉન્ડ આવી શકે એવું છે. અને આ લોકોએ જેડી બાપુ છે, હવે અમારા નરેન્દ્રસિંહ છે, ભાઈ કુશિકભાઈ બારોટ છે, અમારા જિજ્ઞેશભાઈ છે, તો આ લોકોએ ખૂબ સરસ મજાનું આ ફેરે આયોજન કરેલું છે, જે સીસીટીવી કેમેરાથી માંડીને ફાયર બ્રિગેડથી માંડીને બધી રીતે એમને ખૂબ સારી સગવડ કરી છે. કોઈને કોઈ તકલીફ ના પડવી જોઈએ એ માટે ગ્રાઉન્ડ બી એક સરસ મજાનું બનાવ્યું છે. હે ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગૂંથી દે માલણિયા મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો, એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો.
હવે લાસ્ટ ખેલૈયાઓને શું મેસેજ આપવો છે, નવરાત્રીનો ઉત્સવ ઉજવે ત્યારે?
બસ મને આમ તો મારી નવરાત્રિ દર ફેરે મારી આ ફેરે ઈચ્છા હતી કે થોડુંક હું બીજું સેન્ટર પકડું કે ભાઈ સુરત છે, રાજકોટ છે, પણ મને અમદાવાદના જે શ્રોતાજનો લોકોનો મને ખૂબ સપોર્ટ મળ્યો છે, ખૂબ આશીર્વાદ મળ્યા છે. એટલે પછી આ વર્ષે અમે અમદાવાદમાં જ વિચાર્યું છે. તો બધાએ ખેલૈયાઓ તમે દર ફેરે આવો છો તો આ ફેરે પણ જલ્દીથી તૈયાર થઈ જજો અને તમારી ટિકિટ બુક કરાવી દેજો એવી ખાસ વિનંતી છે. અને આપણે બધા ભેળા મળીને ખૂબ આનંદ કરવાનો, ખૂબ ધમાલ કરવાની, એનર્જી સાથે મોજ કરવાની છે.
મારું નામ ગોયલ જયદીપસિંહ છે. મા નવરાત્રિ 2025 અમે આ વર્ષે કરી રહ્યા છીએ બોપલ. ગયા વર્ષે બી કરી હતી. હવે છેલ્લા 4 વર્ષથી જિજ્ઞેશભાઈ સાથે મા નવરાત્રિ લઈને આવી રહ્યા છીએ. દરેક વર્ષે અમે કંઈક નવું કરવાના, દરેક વર્ષે અમે નવું કંઈક કરીએ છીએ, નવો પ્રયાસ કરીએ છીએ. દરેક વર્ષે સાથ સહકાર સારો મળે છે અને પબ્લિક શ્રોતાગણોનો ખૂબ ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. દર વર્ષે અમે કંઈક નવું અપડેટ આપીએ છીએ અને ગ્રાઉન્ડ ઉપર અમે ટોટલી સુવિધા રાખીએ છીએ, સીસીટીવી, એમ્બ્યુલન્સ, સિક્યુરિટી અને પબ્લિકને ખૂબ સારી રીતે ગરબા રમી શકે એવી ગ્રાઉન્ડની કેપેસિટી સારી રાખીએ છીએ, ગાડી પાર્કિંગ સારું રાખીએ છીએ. એ તમામ જે સુવિધા કહેવાય એ તમામ સુવિધા અમે રાખીએ છીએ.
સર, તમે 4 વર્ષથી આ નવરાત્રી કરો છો, તમે આ પાંચમા વર્ષે નવું શું લાવી રહ્યા છો કે જેનાથી ખેલૈયાને મજા આવે?
અમે કેવું છે, ડેકોરમાં એક સારી થીમ અંદર એડ કરી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી દર વર્ષે નાની હોય છે, એટલે દર વર્ષે અમે એક અપડેટ આપીએ છીએ. એટલે આ વર્ષે ગ્રાઉન્ડ કેપેસિટી બી ખૂબ સારી છે, પાર્કિંગ સુવિધા બહુ સારી છે અને દરેક વર્ષે કરતાં અમુક અમુક વસ્તુ સરપ્રાઈઝ છે, અમે નથી કહેતા અત્યારે, પણ કંઈક સારી સુવિધા, સારા એક આયોજન સાથે મળી રહ્યા છે.
પાસની કિંમત શું છે અને કેટલા સમય સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે?
પાસની કિંમત અત્યારે 499 રૂપિયા. અમે ડિસ્ટ્રિક્ટ ઉપર ઓનલાઈન અવેલેબલ છે, અત્યારે ઓનલાઈન થઈ ગયું છે અને તેના પ્લેટફોર્મ પર બી અત્યારે મળી શકશે.
સર, એવી કોઈ થીમ પર્ટિક્યુલર રાખી છે તમે આ વખતની નવરાત્રીમાં કે જેનું ડેકોરેશન પણ એવું હોય યા તો એવું કોઈ આઉટફિટ હોય, કોઈ કલર કોમ્બિનેશન એવું કંઈ રાખ્યું છે?
હા, છે, એ સરપ્રાઈઝ છે. ખૂબ સારી એવી થીમ નક્કી કરી છે અને ખૂબ સારું ડેકોર આ વખતે થીમ લઈને આવી રહ્યા છે અમે.
સિક્યુરિટી લઈને અને પાર્કિંગ પર્પઝને લઈને કેવી સુવિધાઓ મળશે?
સિક્યુરિટીને લઈને અમે હરેક વર્ષે સિક્યુરિટી સારી જ હોય છે અને આ વર્ષે બી સારી સિક્યુરિટી સાથે અને ગ્રાઉન્ડ કેપેસિટી પાર્કિંગમાં કેવું છે કે કોઈ બી ઇસ્યુ ના આવે એટલે એવું વિશાળ પાર્કિંગ બી અમે લીધેલું છે.